શ્રી સૂર્યચાલીસા શ્રી સૂર્યદેવાય નમ કનકવદનકુડલમકર મુક્તામાલા અંગ પદ્માસન સ્થિત ધ્યાયે શંખચક્રકે સંઘ જય સવિતા જય જય જયતિ દિવાકર સહસ્રાંશુ સ્યાસ્વતિમિરહર ભાનુપતંગ મરીચી ભાસ્કર સવિતા હંસ સૂનુરવિભાકર વિવસ્વાના આદિવિકર્તન માર્તડ હરી વિરોચન અંબર મણિ ખગ રવિ કહલાતે વેદ હિરણ્ય ગર્ભ કહલાતે સહસ્ત્રાંસુ પ્રદ્યોતન કહી કહી મુનિગન હોન પ્રસન્ન મોદલહી અરુણ સદેશ સારથિ મનોહર હા હય સાતા ચઢી રથ પર મંડલ કી મહીમા અતિ ન્યારી તેજ રૂપ કેરી બલિહારી ઉચ્ચૈહ સ્રવા સદેશ હય જો દેખી પુરંદર લજ્જિત હોતે મિત્ર મરીચી ભાનુ અરુણ ભાસ્કર સવિતા સૂર્ય અર્ક અગકલીકર પૂષા રવિ આદિત્ય નામલે હિરણ્યગર ભાઇ નમઃ કહી કે દ્વાદશ નામ પ્રેમસો ગાવુ મસ્તક બાર બાર નમાવે ચાર પદારથજનસો પાવે દુઃખરોગદારિદ્ર અધપુજ નસાવે નમસ્કાર કો ચમત્કાર યુધિહરીહર કો કૃપાસાર ય सेवी भानु तुम ही मन लाई अष्ट सिद्धि नव निधि तेणी पाई बारह नाम उच्चारण करते सहस्त्र जनम के पातक टरते उपाख्यान जो करते तव जन रिपु सो जम लहत सो में ही छन धन जुत परिवार बढ़तु हे प्रबल मोह को फंद करतु हे एक शीश को रक्षा करते रवि ललाट पर नित्य बिहरते સૂર્ય નેત્ર પર નિત્ય બિરાજત કણે દેશ પર દિન કર છાજત નાસિકા હુ બાત ભાસ્કર કરત સદા મુખ કોહિત ઓઠ રહે પ્રજન્ય હમારે રસના બીચ તીણ બસ પ્યે કંઠ સુવર્ણ રેત કી શોભા થી્મ તેજસ કાંધે લોભા પૂષા બાહુ પૂષાબાહુ મિત્રપીઠ હિ પરષ્ટા વરુણ રહત સુ કર યુગલ હાથ પર રક્ષા કારણ ભાનુમાન ઉર સમસુ ઉદરદાન બસત નાભિઆદિત્ય મનોર કટીમહ હંસ રહત મન મુદ્દર જંઘા ગોપતિ સવિતા વાસા ગુપ્ત દિવાકર કરત હુલાસા વિવસ્વાન પદ કિરખવારી બાહર બસની નિજતમહારી સહસ્રાંસુ સર્વાંગ સંહારે રક્ષા કવચ વિચિત્ર વિચારે अस जो जन अपने मन माही भय जन बीच ते ही नाही दद्रु कुष्ट ते ही कबहु न व्यापे जो जन या को मन महम जापे अंधकार जग का जो हरता नव प्रकाश से आनंद भरता ग्रह गन ग्रसी न मिटावन जाहि कोटि बार में प्रणोताही मंद संदेश सुत जग में जाके धर्मराज अद्भुत बाके ધન્ય ધન્ય તુમ દેવા ક્રિયા કરત કરતસૂરમુની નરસેવા ભક્તિ ભાવયુત પૂર્ણ નિયમસો દૂર હટતસો ભવર્ક ભ્રમસો પરમો ધન્યસો નરતનહારી હે પ્રસન્ન જેહિ પરતમહારી અરૂણ માઘ મ મધુ વેદાંગ નામ રવિ ઉદયન ભાનો ઉદય વૈ સાખ ગીનાવે જ્યેષ્ઠ ઇન્દ્ર આષાઢ રવિ ગાવે યમબાદો અશ્વિનહીમરેતા કાર્તિકૂત દિવાકરનેતા અનહન ભિન્ન વિષ્ણુ હે પુષિ પુરુષનામરવિ હે મલખાસિ સૂર્યચાલીસા પ્રેમયુત ગાવહી જય નરનીત્ય સુખસંરોગ્યલહી વિવિધ હો સદા કૃત્યકૃત્ય શ્રીસૂર્ય દેવની જય